તો dhoraji નગરપાલિકામાં નવનિર્માણ પામી રહેલ ઓફિસના બાંધકામને લઈને સવાલ ઊભા થયા છે, ત્યારે ખાનગી કોન્ટ્રાક્ટરોને આપવામાં આવ્યો છે કોન્ટ્રાક્ટ તેવું સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે નબળી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવતું હોવાનું પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ત્યારે સામગ્રી નબળી ગુણવત્તાવાળી વાપરવામાં આવતી હોવાની પણ ફરિયાદો ઉઠી છે. ત્યારે નગરપાલિકાના અધિકારીઓના આંખ આડા કાન કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે યોગ્ય તપાસ કરીને કાયદેસરની તપાસ કરવા માટેની માંગ ઉઠી રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે dhorajiમાં નગરપાલિકામાં નવનિર્માણ પામી રહેલ ઓફિસના બાંધકામને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ખાનગી કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેવું સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે નબળી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવતું હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. તો સામગ્રી નબળી ગુણવત્તાવાળી વાપરવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે નગરપાલિકાના અધિકારીઓના આંખ આડા કાન જોવા મળ્યા છે. ત્યારે યોગ્ય તપાસ કરીને કાયદેસરની તપાસ કરવા માટેની માંગ ઉઠી રહી છે.
નગરપાલિકાની અંદર ગ્રાઉન્ડમાં જે અત્યારે નવા કામ થઈ રહ્યા છે એ નિયમ મુજબ નથી થઈ રહ્યા. એમાં સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું લાગે છે. જે કાંઈ મટીરિયલ વાપરવામાં આવે છે એ મટીરિયલ ખૂબ જ નબળી ગુણવત્તાવાળું હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અધિકારીઓ આવે છે, જોવે છે, પણ ચેમ્બરમાં બેસીને વયા જાય છે, આંખ આડા કાન કરતા હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
dhoraji નગરપાલિકામાં અત્યારે જે કામ ચાલી રહ્યું છે એમાં અતિ ગુણવત્તા વગરની વસ્તુ બધી વપરાય છે. જે લોખંડ જે વાપરવાના હોય એ લોખંડમાં નથી વપરાતું, સિમેન્ટ બી નબળો, વેલા હાવ નબળા. તમે જુઓ તો રેતી છે, રેતીમાં જેમ કાપ આવે એમ બધી વસ્તુ નબળી બને. એનું કારણ છે કે જે ધૂળ હોય ને ધૂળ, એને હિસાબે અસહ્ય તમારા સ્લેબ ટકે નહીં. અને બધી મટીરિયલ તમે સારું વાપર્યું હોય કદાચ ઇન કેસ, તો પણ રેતી નબળી હોય એટલે તમારું આમ બધું નબળું થાય.
હાલ dhoraji શહેર નગરપાલિકાના ગ્રાઉન્ડમાં વિવિધ કામો ચાલી રહ્યા છે, તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને બેદરકારી સામે આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો નબળી કક્ષાનું હલકી ક્વોલિટીનું મટીરિયલ્સ ઉપયોગ કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ કે રેતી, તો રેતીની અંદર માટી અને ધૂળ હોય, જેને કારણે આ બનાવવામાં આવતું પ્લાસ્ટર હોય, સ્લેબ હોય કે નબળી ક્વોલિટીનું બનશે અને એનું કારણે ભ્રષ્ટાચાર સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે જવાબદાર અધિકારીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મૂંગા મોઢે સ્પષ્ટ જોઈ રહ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.